રેશુ, વાસણ જલ્દી ધોજે, હજી ઘરના ઘણાય કામ બાકી છે, ઉતાવળ રાખજે.
પાંચ વાગ્યાની ઉઠીને ગમે એટલા કામ કરું તોય ક્યાં કદર જ છે. ગમે એમ તોય જેઠાણીને હુકમ કરવા તો જોઈ જ ને.
તું થોડાક હાથ ઉતાવળા રાખ. હું નવી નવી લગ્ન કરીને આવી હતી ને ત્યારે હું પાંચ વાગે ઉઠીને આખા ઘરનું કામ કરતી.
હા બેન, મારા જેઠાણીને એમ જ છે. હું ગમ- બે મિનિટ આરામ કરું ને તોય એને ગમતું જ નથી, અને ગમે એટલા કામ કરીને દઉં તોય એને સંતોષ જ નથી. ગણતરી જ ન કરે મારા કામની તો. અને તોય આખા ઘરમાં બધાને મારા જેઠાણી જ ગમે. હા બેન. કેમ ભાભી, તમે ઉદાસ બેઠા છો?
પેલા તું મારા બાજુમાં બેસી જા, હું તને કહું. મારે આને કેવી રીતના સમજાવવું? આજે એની બેનને ખબર પડી છે, કાલ આખા સમાજને આપણા ઘરની વાતો ખબર પડશે. મારે એને સમજાવવી તો પડશે જ ને.
શું વિચારો છો ભાભી, બોલો ને.
મેં તને તારી બેન સાથે ફોનમાં વાત કરતા જોઈ અને તે એને આપણા ઘરની બધી વાત કરી દીધી. સવારમાં મારે ખીજાવાનો મતલબ એ નહોતો, આ તો તારે કામમાં ઇમ્પ્રૂવ આવે, ઝડપ આવે એ માટે તને હું ખીજાણી હતી. પણ મને એ વાતનું વધારે દુઃખ લાગ્યું કે તે આપણા ઘરની વાત તારી બેનને કરી.
હા ભાભી, તમારી એકદમ સાચી વાત છે. આપણા ઘરની વાત આપણે બહાર ના કહેવી જોઈએ. મને નહોતી ખબર તમે આટલા સમજુ અને સમજદાર છો. આજથી આપણા ઘરની વાત હું કોઈને પણ નહીં કહું. આ મારું પ્રોમિસ છે તમને.
આજથી આપણા બધા પ્રોબ્લેમ એકાબીજા સાથે હળીમળીને શેર કરશું. તો તમે પણ દેરાણી જેઠાણી પ્રોમિસ લ્યો કે સાથે હળીમળીને રહેશું
અને ઘરની પ્રગતિમાં સાથ આપશું.
અને સમાજ માટે એક ઉદાહરણ બનશું.
साथ चले तो जीतेंगे।